સ્વતંત્રતા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીએ દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે ભાજપ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગૃત થાય તેવા હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જોકે હર ઘર તિરંગામાં પણ ભ્રષ્ટાચાર થયાનું ખુલ્લું છે આરોપ લગાવ્યા છે તો વિપક્ષે સવાલ ઉઠાવ્યો હતો કે હરઘર તિરંગામાં મહાપાલિકા દ્વારા પંચાવન પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો ખર્ચ મંજૂર કરાવશે ત્યારે આ ચાર દિવસમાં તંત્ર શહેરમાં વિતરણ કેવી રીતે કરશે વિપક્ષે મહાનગરપાલિકા સામે આક્ષેપ કર્યો હતો કે લાગતા ટેન્ડર આપી છે છાસઠ હજાર ખાનગી કંપનીએ વિતરણ કર્યા વિપક્ષ નેતાએ કહ્યું કે જામનગર મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર હવે તિરંગામાં પણ બદનામ થઈ રહ્યું છે ભારત માટે તિરંગો દેશની આન બાન અને સાંજ છે પરંતુ જામનગર મહાનગરપાલિકા ભ્રષ્ટાચાર કરી રહી છે ભાજપના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને જ આમાં ટેન્ડર આપવામાં આવ્યું છે તે બાબતે વિપક્ષે તેના પર પહેલા સવાલ કર્યા હતા ગયા વર્ષે પણ લાકડીઓ અને તિરંગા એમ પડ્યા રહ્યા હતા અને તેનું વિતરણ થયું ન હતું ત્યારે પણ અમે તપાસની માંગ કરી હતી ત્યારે આ આક્ષેપ બાદ સ્ટેન્ડિંગ કમિટી ના ચેરમેન નિલેશ અગથરાએ જણાવ્યું હતું કે તમામ પ્રક્રિયા નિયમ મુજબ કરવામાં આવી રહી છે રિલાયન્સ કંપનીએ વિતરણ કરેલ ઝંડા ખર્ચ જે એમસી માંથી બાદ કરાશે ઝંડા વિતરણ મુજબ જ ખર્ચનું આંકલન કરવામાં આવશે ંગા અભિયાન અંતર્ગત જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર શહેરની જનતા માટે વિતરણ કરવામાં આવે છે જેના માટે ખાતા દ્વારા હજાર રૂપિયાના ખર્ચની દરખાસ્ત મોકલવામાં આવેલ હતી મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જે એમની દરખાસ્ત આવેલ હતી તે દરખાસ્તનો ખર્ચ એકચૂલ જે ખર્ચ થાય તે ખર્ચ મહાનગરપાલિકાની મળેલ કમિટીએ મંજૂર કરવામાં આવેલ હતો તેમની દરખાસ્તમાં પંચાવન લાખ પચાસ હજારનો જે ખર્ચ આવેલ છે તે તે દરખાસ્ત એકચૂલ જે ઝંડા જે મહાનગરપાલિકા દ્વારા જે વેચવામાં આવવામાં હતા તેની ખર્ચની ફાઇલ આવેલ હતી પરંતુ જામનગરની જામનગર મહાનગરપાલિકાને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા ચોસઠ હજાર ધ્વજ આપવામાં આવે છે તેનો ખર્ચ આ આ જે એકચ્યુઅલ ખર્ચ થશે તેમાંથી બાદ થઈ જશે એટલે જ્યારે જે રાષ્ટ્રધ્વજ છે તેનું વિતરણ થઈ ગયા બાદ જેટલા ધ્વજની ખરીદી કરશે અને જે અમોને કંપનીઓ દ્વારા જે તેમના સીએસઆર ફંડમાંથી જે ધ્વજ મળશે જે સરકાર શ્રીમાંથી અમને ધ્વજ આવશે જેનો ખર્ચ નહીં થાય તેનો ખર્ચ આમાંથી મંજૂર કરવામાં આવશે નહીં અમારા દ્વારા કરેલ ઠરાવની અંદર આની અમે જે ઠરાવની અંદર જે વિગત દર્શાવવામાં આવેલ છે તેની અંદર અમે વિગતમાં સ્પષ્ટપણે લખેલું છે કે એકચ્યુઅલ જે ખર્ચ થાય તે ખર્ચ મંજૂર કરવામાં આવે છે તેમની હાલમાં જે દરખાસ્ત આવેલ છે તે ટોટલ ખર્ચ લાખ જે દરખાસ્ત હતી તે દરખાસ્તમાં તેમના દ્વારા જે ભાવ અમોને મોકલવામાં આવેલ હતા તેમાં પણ અમારા દ્વારા નેગોશિયેશન કરાવી અને નેગોશિએશન કર્યા બાદ ની દરખાસ્ત અમારા દ્વારા મંજૂર કરવામાં આવેલ છે

હંમેશા માટે ભારત માટે દેશની આંગો છે પણ તેમાં પણ આ જામનગર મહાનગરપાલિકા ભ્રષ્ટાચાર કરી રહી છે તેવું સ્પષ્ટપણે વગર આમાં ટેન્ડર આપવામાં આવેલું છે બાબતે વિપક્ષોએ પણ આની પેલા પણ સવાલ કરેલા છે કે ગયા વર્ષે પણ આ વસ્તુ પ્રક્રિયા થઈ હતી કે જેનો લાકડીઓ અને તિરંગા એમને પહેલા રહ્યા હતા અને વિતરણ નતું થઈ શકું તો આ વખતે જેવું થવાનું છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ